આમાં છે ને 12 શિવલિંગ બનાવ્યા છે અને બહુ જ મસ્ત બનાવ્યા છે. હવે આપણે આ જાશું. ૭ કરોડ ૫૧ લાખ રુદ્રાક્ષના શિવલિંગ બનાવ્યા છે ને, ત્યાં હું તમને બધાને દર્શન કરાવું. ચાલો.
वीर रे वीरता विधेर रे पदं हतमिदहीर रे भारतस्य रक्षणाय जीवनं प्रदेहि रे। त्वं हि मार्गदर्शकः, त्वं हि देशरक्षकः, त्वं हि शत्रुनाशकः, कालनागतक्षकः। साहसी सदा भवे, वीरता सदा भजे, भारतीय संस्कृतिं मानसे सदा धरे। पदं पदं मिलच्चले सोत्साहं मनो भवेत्, भारतस्य गौरवाय सर्वदा जयो भवेत्। पदं पदं मिलच्चले सोत्साहं मनो भवेत्, भारतस्य गौरवाय सर्वदा जयो भवेत्। वीर वीरता विधीर रे पदं हतनिधीर रे भारतस्य रक्षणाय जीवनं प्रदेहि रे। त्वं हि मार्गदर्शकः, त्वं हि देशरक्षकः, त्वं हि शत्रुनाशकः, कालनागतक्षकः। साहसी सदा भवे, वीरता सदा भजे, भारतीय संस्कृतिं
છે ને આવી રીતના બસ ખાલી દર્શન કરી લેજો, અડાઅડ નહીં કરતા, કેમ કે પવિત્ર વસ્તુ છે. ઓકે.
માનસે સદા ધરે હરે। પદં પદં મિલચ્ચલે સોત્સાહં મનો ભવે, ભારતસ્ય ગૌરવાય સર્વદા જયો ભવેત। પદં પદં મિલચ્ચલે સોત્સાહં મનો ભવે, ભારતસ્ય ગૌરવાય સર્વદા।
આમાં છે ને 12 શિવલિંગ બનાવ્યા છે અને બહુ જ મસ્ત બનાવ્યા છે. એન્ડ બોર્ડર પણ છે ને શિવલિંગની, તો બોર્ડર રીતે છે ને ત્રિશુલની બનાવી છે. તમને છે ને આ મળશે નાગવાસુકી દ્વાર. નાગવાસુકી દ્વાર, જો તમે આવતા હોય prayagraj તો નાગવાસુકી દ્વારના એક્ઝેક્ટ બગલમાં જ આ મળી જશે.
તો ગાઈઝ, ફાઇનલી કેવા કર્યા તમે દર્શન એ મને કહેજો કોમેન્ટમાં. એન્ડ આપણે છે ને આગળ બીજા પણ સ્થળ છે ત્યાં જઈએ અને વિડીયો બનાવીએ. આ વિડીયો છે ને હું શોર્ટલી 5 મિનિટમાં મૂકીશ, તો સપોર્ટ તો બને તમારો. એન્ડ દર્શન કર્યા હોય તો કોમેન્ટ કરી લેજો, એન્ડ નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ભાઈ મળીએ બીજા વિડીયોમાં નવા સ્થળે. ચાલો.
Closed doors, I'm a fool for your love.